નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધી આરાધના બચત સહકારી મંડળીની વધુ એક નવી શાખા તારીખ પંદર બે છવ્વીસના રોજ સાંજે ચાર કલાકે બેરોનેટ કોમ્પ્લેક્સ, સાબરમતી ટોલનાકા સ્થળે શરૂ કરવામાં આવી હતી. અત્યાર સુધી ગુજરાતભરમાં ધી આરાધના બચત સહકારી મંડળી લીની પાંચસો ઉપર બ્રાન્ચ ખુલી ચૂકી છે અને અન્ય સાબરમતી ખાતે આજે પાંચસો અઢારમી બ્રાન્ચ ખોલવામાં આવી હતી. ધી આરાધના બચત સહકારી મંડળી લીના સ્થાપના ઓગણીસો ચોરાણુંમાં ધોળકા તાલુકામાં આવેલા બદરખા ગામે શરૂ કરવામાં આવી હતી અને આજે પાંચસો અઢારમી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે. તે જ આ મંડળીના લાખો ખાતેદારો, કામ કરતા લાખો ભાઈઓ બહેનો અને ટીમનો વિશ્વાસ અને એકધારી સફળતાનું ઉત્તમ ઉદાહરણ છે. ધી આરાધના બચત સહકારી મંડળીના ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા સરે ઘણા બધા પરિવારોને, બહેનોને મંડળીમાં કામ આપીને આત્મનિર્ભર બનાવ્યા હતા. ખાસ કરીને ગામડાના પરિવારો માટે ધી આરાધના બચત સહકારી મંડળી એક ઉત્તમ પ્લેટફોર્મ સાબિત થયું છે. તેમાં કામ કરતા ભાઈઓ અને બહેનો સારી એવી આવક મેળવે છે અને પરિવારમાં મદદરૂપ થઈને સ્વમાન જીવન જીવે છે. નવનીતભાઈ ઝાલા સરે લાખો લોકોને રોજગાર અને આવક કરી આપી છે. આમાં ચાલતી સ્કીમો: બચત યોજના, દીકરી મારી વાલનો દરિયો, દીકરો મારો કુલનો દીપક, માસિક પેન્શન, ફેમિલી પેન્શન, વીમો અને બચત સાથે ગિફ્ટ, આ બધી સ્કીમો ફાયદાકારક સાબિત થઈ છે. આ પ્રસંગે સાબરમતી બ્રાન્ચના મેનેજર શ્રી નિલેશભાઈ ગોરિયા, કોમલબેન ગોરિયા, ગોતા બ્રાન્ચના આસિસ્ટન્ટ જનરલ મેનેજર પરેશભાઈ દરજી, મિત્તલબેન દરજી, જશોદાબેન નવી વસાહત બ્રાન્ચના આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી જગદીશભાઈ રાઠોડ, જ્યોત્સનાબેન રાઠોડ તેમજ તેમની સાથે જમનાનગર શાખાના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી પ્રકાશભાઈ વાળા, ભાવનાબેન વાળા, કઠવાડાના શાખાના ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી બાબુભાઈ એલ રોહિત, અનેસ બ્રાન્ચ બ્રાન્ચના સતીશભાઈ સોલંકી અને અન્ય બધી બ્રાન્ચના મેનેજરોએ, સભાસદો વગેરે હાજર રહીને બ્રાન્ચનું ઓપનિંગ કર્યું હતું. તમામ લોકોએ ધી આરાધના બચત સહકારી મંડળી લીમાં ચાલતી વિવિધ સ્કીમો વિશે માહિતી આપી હતી અને કાર્યક્રમના અંત સુધી સ્વરૂચિ ભોજન આપવામાં આવ્યું હતું. તમે પણ સારી આવક અને રોજગારી મેળવવા ઈચ્છતા હોય તો આ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો.
કામ કહેવાય છે કે એક મહિના વીસ હજારનું કામ થવું જોઈએ, પણ લીલાબેન જે ઠાકોર છે ને, એમનું અહીં આગળ જો ચૂંટણી થાય ને તો આ સાબરમતીનો પહેલો વિજય એમનો સિક્યોર થઈ જાય, એટલું એમનું વર્ચસ્વ છે અહીં આગળ. અને એમને એક જ મહિનાની અંદર ખાલી બાવીસ દિવસ, કે મહિનો પૂરો નતો થયો, બાવીસ દિવસની અંદર પંચોતેર હજાર રૂપિયાનું કામ કર્યું છે. એમનું એટલું સરસ કામ છે ને કે હું કશું શબ્દ ના કહી શકાય એટલું બધું કામ છે. પણ એમને સપોર્ટ છે ને નિલેશભાઈને બહુ સરસ કર્યો અને એમને પોતે અમારી જે આરાધનાની અંદર ધનલક્ષ્મી ડિપોઝિટ છે ને, એવી ફિક્સ ડિપોઝિટ એકસઠ હજારની છે ને ત્રણ વખત કરાઈ. એમને એટલો વિશ્વાસ થયો કે આ સંસ્થા બહુ સારી છે.
પહેલાં તો મારો પરિચય આપી દઉં. મારું નામ છે મહેશભાઈ પ્રજાપતિ. હું પ્રોપર બનાસકાંઠાનો છું, પણ અત્યારે હું ઓલરેડી અહીંયા અડાલજ રહું છું. અને મારા એવા ભગવાન સમાન જે કહેવાય કે નિલેશભાઈ ગોરિયા, જે જ્યારે મારા કિસ્મતની અંદર આવ્યા અને મને એક આ ચાન્સ મળ્યો સ્ટેજ ઉપર, તો પહેલાં તો નિલેશભાઈ માટે આપણે ગડબડાટથી તાળીઓ પાડી દો. તો હું આરાધનામાં લગભગ છેલ્લા એક મહિનાથી કામ કરું છું, પણ હું બીજું પ્રાઇવેટ કંપનીમાં બી કામ કરું છું, તો જેના કારણે હું આરાધનામાં પૂરો ટાઈમ આપી નથી શકતો. પણ દર મંગળવારે મારી રજા હોય છે, તો ફક્ત ને ફક્ત બે બે જ મંગળવાર મેં કામ કર્યું છે. મારું વીસ હજારનું મેં કામ કરી ચૂક્યો છું અને મારી નીચે બીજા ત્રણ એજન્ટ મેં મૂકી દીધા છે. તો પહેલાં તો હું આપણને કહીશ કે આરાધના એ શું છે, પહેલાં તો તમે સમજજો કે હમણાં સાહેબ આપણને પ્લાન સમજાવશે, તો ધ્યાનથી સમજજો કે આરાધના એ શું છે. મિત્રો, જો અત્યારે કારણ કે મારા બે પગ નથી, પણ તમને તો કુદરતે પગ બી આપ્યા છે. હું તો મગજથી કામ કરું છું, બરાબર? તો જો હું હિંમત ના હારી શકતો હોય તો તમે શું ના કરી શકો? તમે તો મારા કરતાં ડબલ કામ કરવું જોઈએ ને. બસ એ જ. નિલેશભાઈનો આભાર.